આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે સન્ડે છે અને સન્ડે હોય એટલે છોકરાને રજા હોય. જો રજા છે તો એની ફ્રેન્ડ ફોન લઈ આવી છે, તો ચેષ્ટાને પણ મોબાઈલ લેવો છે. કા ચેષ્ટા? તો અમે જઈએ છીએ ચેષ્ટા માટે ફોન લેવા. અમે આવી ગયા છે ફોન લઈને, ચેષ્ટાબેન માટે ફોન લઈને આવી ગયા.
Same to same.
Any friend પાસે હતો એવો જ સેમ લીધો.
સેમ ટુ સેમ, આગળથી નહીં આવો.
હમ સેમ જ લેવો તો.
અને કાકડા પેને લાવ્યા.
આ કાકરા પેન્સિલ લીધી. પછી ગયા હોય એટલે પછી કાંઈ એક તો પાછા ન આવી. કાકરા પેન્સિલ લીધી.
હા. હમ.
હા, ખરીદી કરી. હવે વાગી ગયા છે સાડા અગિયાર, તો આપણે બપોરની રસોઈ બનાવશું.
હા.
ભૂખ લાગી છે?
હા.
હા, તો હાલો રસોઈ બનાવી નાખવી. જો કાલનો સેન્ડવિચનો મસાલો વધ્યો છે, તો આજે સેન્ડવિચના મસાલાની ફેંકી બનાવવાની છે. તો રોટલી વળીને હું ફેંકી બનાવવા મળું. રોટલી બનવા માંડી છે. જો અહીં ફેંકી બનાવી છે. બપોરનો ટાઈમ થઈ ગયો છે, થોડીક ઉતાવળ છે તે મિતુભાઈ હેલ્પ કરાવવા આવી ગયા છે. મિતુભાઈ રોટલી ચોડવે છે. તો મિતુભાઈ હેલ્પ કરાવવા આવી ગયા છે આજે. જો કાલની મસાલાની ફેંકી બનાવીને અમે બેસી ગયા છે ખાવા. કાચરી આપણે જે બનાવી હતી ને એ પાંચ થી છ દિવસમાં સુકાઈ ગઈ છે. તો હવે આ સુકાઈને હું લઈ આવીશું, તો આપણે ડબ્બો ભરી લઈશું અને આપણે રસોઈ બનાવશું ત્યારે આપણે એને તળશું. સાંજના સાડા સાત વાગી ગયા છે અને હું આ જમાસ રહીશું. બે ભાઈ બહેનને જ જમવાનું હતું, તો એ તો બે ભાઈ ભાઈ બહેન બાપુજીને ઘરે જમવા વયા ગયા છે. તો મારે આજે હું એકલી જ છું જમવામાં, તો આજે મારે ચીકુનું જ્યુસ બનાવવું છે.
અહીંયા ચીકુનું જ્યુસ બનાવવું છે, તો ચીકુ પહેલાં હું કટિંગ કરી.
મેડમ ચીકુનું જ્યુસ બનાવી રહ્યા છે. ચીકુના કટકા થઈ ગયા, હવે દૂધ અંદર મિલાપ થઈ રહ્યું છે અને હવે બ્લેન્ડર તરફ ગયા છે. બ્લેન્ડર અંદર ગયું. વન ટુ થ્રી ચાલુ થઈ ગયું છે. બને છે આમ જો ગોળ ગોળ ફરે, દૂધ નાખ્યું, ચીકુનું જ્યુસ. ચાલો પીવા બધા. થઈ રહી છે. જો આ તમારી સામે પ્યોર સુગર.
મોડું લાગે તો ન મજા આવે. અહીંયા જ્યુસ તૈયાર થઈ ગયું છે, પીવાના ગ્લાસ રેડી થઈ ગયા છે જ્યુસના. તો અમે જ્યુસ પી લેવી અને હું મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરીશ. જો તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.